ગુજસીટોક અને મની લોન્ડરિંગના ગંભીર ગુનામાં પોરબંદર જેલમાં કેદ કુખ્યાત આરોપી સજ્જુ કોઠારીની જેલમાં પૂછપરછ કરવા માટે સુરત ઈડીના અધિકારીએ કોર્ટમાં અરજી કરી માંગ કરી હતી, જેને કોર્ટે મંજૂર કરતા આગામી 1લી અને 2જી માર્ચના રોજ ઈડી સજ્જુ કોઠારીની પૂછપરછ કરશે. Director of Enforcement Surat sub zonal ઓફિસના આસિસ્ટન્ટ ડિરેક્ટર ધીરેન્દ્રકુમાર મીનાએ હાલમાં ગુજસીટોક અને મની લોન્ડરિંગના ગંભીર ગુનામાં પોરબંદર જેલમાં કેદ કુખ્યાત આરોપી સજ્જુ કોઠારીની પૂછપરછ માટે કોર્ટમાં અરજી કરી હતી. કુખ્યાત સજ્જુ કોઠારીનું જેલમાં નિવેદન લેવા અરજી કરવામાં આવી હતી. ઈડીના સહાયક સંચાલકે મુખ્ય જિલ્લા સરકારી વકીલ નયન સુખડવાલાએ કરેલી અરજીની સુનાવણી દરમિયાન સરકાર પક્ષે જણાવ્યું હતું કે આરોપી સજ્જુ કોઠારી તથા તેમના સાગરીતોએ મોહમ્મદ આરિફ સાબિર કુરેશી સાથે કરોડો રૂપિયાની ઠગાઈ કરી છે. આરોપી સજ્જુ કોઠારી ગેંગનો લીડર હોવાથી ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતો હતો. સજ્જુ કોઠારી અને તેના સાગરીતો વિરુદ્ધ 32 જેટલી એફઆઈઆર નોંધાઈ છે, જે પૈકી ઉમરા, ડીસીબી, અઠવા લાઇન્સ તથા રાંદેર પોલીસમાં કુલ 6 જેટલી ફરિયાદ નોંધાઈ છે. જે ગુનાઓ સંબંધિત મની લોન્ડરિંગ કેસની તપાસ માટે આરોપી સજ્જુ કોઠારીના નિવેદન જેલમાં લેવાની પરવાનગી આપતી માંગ કરવામાં આવી હતી, જેને કોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આગામી 1લી અને 2જી માર્ચના રોજ ઈડી સજ્જુ કોઠારીની પૂછપરછ કરશે. Bureau report, S24 News, Surat.